આમ તો છેલ્લા ત્રણ દિવસથી હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય ખૂબ જ ચર્ચામાં છે. એ પછી ગાંધીજીના એક વિવાદાસ્પદ નિવેદનને લઈને ચર્ચામાં છે. આપણે સૌ જાણીએ છીએ અને ધારાસભ્યને પણ આપણે જાણીએ છીએ. એ ધારાસભ્યનું નામ છે પ્રકાશ વરમોરા. પરંતુ પ્રકાશ વરમોરા એના પોતાના જ વિસ્તારની અંદર એક લોક દરબાર ભરે છે, પરંતુ એક લોક દરબારની અંદર લોકો તેમને ઉધડા લઈ લે છે અને લોકોની માગણીઓ શું છે, વર્ષોથી રોડ રસ્તાઓ નથી બનાવ્યા તેને લઈને પ્રકાશ વરમોરાને લોકોએ શું ઉધડા લીધા છે અને શું ઘેર્યા છે, જાણીશું આજના વિડીયોમાં. આમ તો છેલ્લા બે ત્રણ દિવસથી પ્રકાશ વરમોરા ગાંધીજી ઉપરના જે વિવાદાસ્પદ નિવેદન છે તેને લઈને રાજ્યમાં ખૂબ જ ચર્ચામાં છે, પરંતુ તેના વિસ્તારમાં હવે તે ચર્ચામાં આવ્યા છે અને તે ચર્ચામાં એવી રીતે આવ્યા છે કે તેના એક વિસ્તારની અંદર મેરુપર ગામ છે, તે મેરુપર ગામની અંદર તે લોક દરબાર ભરે છે. એક લોક દરબારની અંદર મેરુપર ગામના લોકો પ્રકાશ વરમોરા જે તે વિસ્તારના ધારાસભ્ય છે તેને ઉધડા લઈ લે છે અને ઉધડા લઈ લેવાનું કારણ એ દર્શાવવામાં આવે છે કે વર્ષોથી રોડની માંગણી છે ગામજનોની, છતાં મેરુપર ગામની અંદર રોડ નથી બનતો. પહેલા આપણે વિડીયો જોઈએ કે પ્રકાશ વરમોરાને મેરુપર ગામના લોકોએ કેવી રીતે ઉધડા લીધા.
સમજો તમે, આડત્રીસ વર્ષથી તમારે આ પ્રશ્ન નથી થયેલો, બરાબર છે? માત્ર ને માત્ર આપણી લાગણીના હિસાબે સિંચાઈ મંત્રી આપણને કરી દે છે, બરાબર?
ના ના સાહેબ,
એક મિનિટ સમજો, આ રોડ રહ્યો ને એ સિંચાઈનો રોડ છે, આરએનબી નો રોડ નથી. છતાં સિંચાઈ રહ્યું ને એના પોતાના માટે વાપરે, પબ્લિક માટે વાપરવા ન દેવાના હોય. આપણી રજૂઆતના હિસાબે સિંચાઈ વાળા કરી દે, સ્પેશિયલ કેસમાં લે છે. આ રીતે કાયદેસર લે ને ગામને જે કનેક્ટિવિટી આપો ને આરએનબી આપતી હોય, બીજા રોડો છે, આ સિંચાઈનો રોડ એવી રીતે આપે છે.
પણ સાહેબ તો મારી મારી તમને બીજી રજૂઆત છે કે તો પછી રાણીપુરથી મેરુપુરનો રોડમાં તો કઈ આપણને અડચણ તો હે નહીં, કે સૌથી પહેલા નોન પ્લાન તો એને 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 પ્રાયોરિટી અપાવો.
હા બોલો.
આપણે આપણા ઘરમાં કોકને હું આવી હોય તો આપણે શું કરીએ? એને સૌથી પહેલા પ્રાયોરિટી આપીને આપણે બધા કામ પડતા મૂકી. એટલે મારી તમને બિહાર છોડી નમ્ર વિનંતી છે કે બધા કામ પડતા મૂકીને અમને એપ્રોચ રોડ આપો, ગમે ત્યાંથી આપો, સિંચાઈનો આપો, આરએનબી નો આપો કે સ્ટેટનો આપો, સમજી ગયા? એવું સાહેબ અમારી વિનંતી છે ગામ લોકોને કે અમે ગામ લોકો એટલા થાય કાંઈ નહીં, એની કોઈ સીમા નહીં. તો ઈ ઈ પ્રાયોરિટી આપો ને, ઈ તો થઈ કે નહીં
એક કરો રોડ એમ.
હા, અને ઈ ઈ આવી ગયો મંજૂર થઈ ગયો હોય, બરોબર? અને હાવ નાનો સાહેબ. હા, ઈ ઈ એમાં પ્રાયોરિટી સાહેબ આપવા.
હું આ પંદર પંદર દી સાહેબ ભાવ સાચી વાત. અરે આટલા દી નહીં તમે નીતિશભાઈ, યાર વાત નથી કરતા, અમે સાચી વાત કરી. ભલે પંદર દિવસ થઈ જાય તો અમે તમને ભગવાન કરી, પણ પંદર દિન થવું જોઈએ ને તો અરે વિશ્વાસ તો આવે.
તો વિડીયોમાં આપણે જોયું કે પ્રકાશ વરમોરા જે તે વિસ્તારના ધારાસભ્ય છે તે વચ્ચે ઊભા છે, આજુબાજુ ગામજનો છે અને ગ્રામજનો એ લોકો તેના પ્રતિનિધિ એટલે કે તેના ધારાસભ્યને પ્રશ્ન કરી રહ્યા છે કે વર્ષોથી અમે રોડની માગણી કરીએ છીએ છતાં અમને રોડ નથી આપતા. ટૂંકમાં જે સુખ સુવિધા છે, એક પ્રાથમિક સુવિધા છે, પાણી, રોડ, રસ્તા અને વીજળી જે એક પ્રાથમિક સુવિધા છે આ રાજ્યની, આ દેશના નાગરિકની, તે પણ અત્યારે પૂરી નથી પડતી અને તેના લીધે મેરુપર ગામના લોકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો હતો. અને જ્યારે તે વિસ્તારના ધારાસભ્ય પ્રકાશ વરમોરા ત્યાં લોક દરબાર ભરવા આવે છે, લોક દરબારનો મતલબ હોય છે કે લોકોને પડતી હાલાકીઓ તે તેના પ્રતિનિધિને કહે, અને તેવું જ કંઈક એ મેરુપર ગામના લોકોએ કર્યું અને મેરુપર ગામના લોકોએ તેના જ પ્રતિનિધિને ઉધડા લઈ લીધા અને કહ્યું કે વર્ષોથી અમે માંગણી કરીએ છીએ છતાં પણ તમે અમને રોડ નથી બનાવી આપતા, તે રોડ નથી બનાવી આપતા તેને લીધે અત્યારે અમારે વર્ષોથી હાલાકી ભોગવવી પડે છે. અને છતાં પણ મેરુપરના ગ્રામજનોએ કીધું કે અમને રોડ બનાવી આપો એટલે અમે તમને ભગવાન માનીશું. વિચાર કરો, આ રાજ્યની અંદર કે આપણા દેશની અંદર કોઈ પબ્લિકની કે આપણી સામાન્ય જનતાની કોઈ મોટી માંગ હોતી જ નથી. એક સામાન્ય રોડ રસ્તા કે વીજળીની સુવિધા મળી રહે, પાણીની સુવિધા મળી રહે, લોકો તેના જનપ્રતિનિધિને ભગવાન માનવા પણ તૈયાર છે. અને એવું જ મેરુપર ગામના લોકોએ પ્રકાશ વરમોરા જે તેના ધારાસભ્ય છે તેને કહી દીધું કે અમને ખાલી રોડ બનાવી આપો, અમે તમને ભગવાન માનીશું. ખાલી વિશ્વાસ રાખો એવી હૈયાધારણ આપવા કરતાં ડામર નાખો, તેવું પણ ગ્રામજનોએ પોતાની હૈયાવરાળ હતી, પોતાની જે વેદના હતી, વર્ષોથી જે વેદના વેઠે છે રોડ રસ્તા વિના, તે ગ્રામજનોએ પ્રકાશ વરમોરા આગળ ઠલવી હતી કે ખાલી વિશ્વાસ રાખો અને હૈયાધારણ આપવા કરતાં ડામર નાખો. ખાલી તમે અમને દર વખતે અમે તમારી પાસે રજૂઆત કરવા આવીએ છીએ ત્યારે તમે કહો છો કે થઈ જશે થઈ જશે, એના કરતાં એકવાર સારો રોડ રસ્તો બનાવી દો, અમે તમને ભગવાન માનીશું. અને હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરા આ બાબતે ત્યાં ઉધડા લેવાયા હતા અને લોક દરબારની અંદર જ લોકોએ તેમને પ્રશ્નો કર્યા હતા, કારણ કે લોક દરબાર હોય છે, લોકોના પ્રશ્નોને તેના પ્રતિનિધિઓને સાંભળવાના હોય છે અને તે સાંભળવા જ ત્યાંના ધારાસભ્ય ત્યાં પહોંચ્યા હતા. પરંતુ ત્યાંના લોકોમાં આક્રોશ હતો, કારણ કે વર્ષોથી તેમને રોડ રસ્તાઓની સુવિધા નહોતી મળતી અને તે સુવિધાઓના અભાવે સર્કિટ હાઉસ ખાતે જે લોક દરબાર યોજાયો હતો તેમાં એમએલએ સામે સવાલો ઉઠ્યા હતા. નગરપાલિકા, પીજીવીસીએલ વિભાગના અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત હતા.
નાના અન્ય બીજાઓ ત્યાં અધિકારીઓ પણ ઉપસ્થિત હતા અને તે વચ્ચે મેરુપર ગામના લોકોએ એક લોક દરબારની અંદર પ્રશ્નો ઉઠાવ્યા અને હળવદ ધાંગધ્રાના ધારાસભ્યને ઉધડા લઈ લીધા હતા. તમારું આ બાબતે શું માનવું છે? જો મેરુપર ગામના લોકોએ તો સારી વાત કરી છે કે લોક દરબાર હોય છે તેમાં પ્રશ્નો ઉઠાવવાના જ હોય છે, તમે પણ આગળ આવો. તમારા જનપ્રતિનિધિ, તમારા કોઈ ધારાસભ્ય, સાંસદ સભ્ય હોય છે, તમને કોઈ હાલાકી પડતી હોય છે તો તેમને જઈને રજૂઆત કરો અને જો તેનાથી કામ ન થતું હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં જણાવો. અમે તમારી વાત જવાબદાર અધિકારીથી લઈને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું અને આવી જ અવનવી માહિતી સાથે આવનારા સમયમાં અમે તમારા સુધી આવતા રહેવાના છીએ. અને જો તમે અમારી Newz Room Gujarat અનપ્લગની ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.